ahmdabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પરંપરાગત રીતે નીકળે છે, ત્યારે પશ્ચિમ વિસ્તારમાં પણ હવે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી લગભગ અઠ્ઠાવન વર્ષથી ઘાટલોડિયામાં ત્રિપદા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રામાં બાળકો દ્વારા રથ બનાવવામાં આવે છે અને સાથે સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું આયોજન પણ કરવામાં આવે છે. અઠ્ઠાવન વર્ષમાં દર વર્ષે આયોજન થતી વખતે આ રથયાત્રા બાળકોની રથયાત્રા તરીકે ઓળખાય છે, જે રાણીપ અને ઘાટલોડિયા વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. આવો જોઈએ કેદાર દવેનો Mumbaisamachar પર ખાસ રિપોર્ટ.
મારું નામ દેવીશા ભાવસાર છે. હું ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું અને હું આ મારી ફોર્થ રથયાત્રા છે જેમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે એઝ અ વોલેન્ટિયર. અને આ દર ફિફ્ટી એટ યર્સથી આ રથયાત્રા નીકળે છે અને અમને બહુ જ ગમે છે આ રથયાત્રામાં પાર્ટ લેવા.
જય રણછોડ. અ, મારું નામ ધ્રુવ ભટ્ટ છે અને અમે ત્રિપદા એજ્યુકેશન ટ્રસ્ટના સાઇડથી ફિફ્ટી એટ વર્ષથી આ રથયાત્રા કાઢીએ છીએ અને આ ફિફ્ટી એટ રથયાત્રા છે અને બધા બહુ જ ખુશ છે અને સવારના અહીંયા પૂજા માટે બધા રેડી થયા છે. આપણી રથયાત્રા નીકળશે ત્રિપદા છોકરાઓ અને બધા સાથે અને ખૂબ ખૂબ આનંદ છે બધાને. ખૂબ અ, જોશ અને ઉત્સાહથી આ રથયાત્રા અમે કાઢશું અને જય જગન્નાથ, જય રણછોડ.
Good morning, everyone. Myself, Jia Jignesh Kumar Patel. I'm from Tripda High School and અમારી ત્રિપદા હાઈસ્કૂલમાંથી ત્રિપદા એજ્યુકેશન ટ્રસ્ટ જે છે એનું રથયાત્રાના દિવસે જ ફાઉન્ડેશન થયું હતું અને ફિફ્ટી એટ યર્સથી આ રથયાત્રા ચાલતી આવે છે અને આજે ફિફ્ટી એટ રથયાત્રા છે. So we all are very excited, teachers, student, staff, everyone. અને આ વખતની રથયાત્રાનો અમારો થીમ પણ યુનિક છે. અમારો થીમ છે ઓપરેશન સિંદૂર, જેને લઈને બધી જ અલગ અલગ સ્લોગન્સથી લઈને અલગ અલગ એક્ટિવિટીઝ, જિમ્નાસ્ટિક હોય, લેઝિમ્સ હોય, ગરબા હોય, સ્ટિક વોક હોય, બધી અલગ અલગ એક્ટિવિટીઝ થાય. બધા સ્ટુડન્ટ એક્ટિવલી પાર્ટ લે, ભલે બોર્ડ યર હોય કે કંઈ પણ હોય, પણ બધા સ્ટુડન્ટ એકદમ એક્ટિવલી પાર્ટ લે, એકદમ ઉત્સાહથી, એકદમ એન્જોય કરે આખી રથયાત્રાને. આપણને એવું લાગે કે સાત કિલોમીટર ચાલવાનું છે તો થાકી જાય, બટ that's not thing. એક આ લેગેસી છે, એક કલ્ચરલનું આપણું રિપ્રેઝન્ટ છે. એઝ એન ઇન્ડિયન કલ્ચર આપણે આને પ્રેઝન્ટ કરીએ છીએ. એક ટ્રેડિશન છે જે વર્ષોથી ફિફ્ટી એટ યર્સથી ચાલતું આવ્યું છે અને ચાલતું આવશે. So this is the legacy that never die.